Happy Women's Day to all my wonderful womens of Viramgam. હું ડૉક્ટર નૈના સારડા અને આ મારા ફ્રેન્ડ્સ, અમે Helping Hands of Women Club વિરમગામના members છીએ. આજે વુમન્સ ડે નિમિત્તે આપણે વાત કરીશું સ્ત્રીઓમાં થતા કેન્સર વિશે. તો સ્ત્રીઓમાં કેન્સરના લીધે મૃત્યુ થવાના મુખ્ય કારણ બ્રેસ્ટ કેન્સર પછી ગર્ભાશયના મુખનું કેન્સર છે. સ્ત્રીઓને એ વાતની જાણ જ નથી કે ગર્ભાશયના મુખનું કેન્સર વેક્સિનેશન કરવાથી સંપૂર્ણપણે અટકાવી શકાય છે. તો આ પહેલનું મુખ્ય કારણ અમારું વિરમગામ પંથકની દરેક સ્ત્રીઓને ગર્ભાશયના મુખના કેન્સર વિશે જાગૃત કરી અને તેમાંથી મુક્તિ અપાવવાનું છે. તો ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે Helping Hands of Women Club દ્વારા ગર્ભાશયના મુખના કેન્સર વિશે માહિતી આપતો એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. આ સેમિનાર તારીખ સત્યાવીસ એપ્રિલ રવિવારના રોજ સવારે અગિયાર વાગે શિવ હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલ છે, જેમાં કેન્સર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર એકતા ચંદારાણા, જે ગર્ભાશયના મુખના કેન્સર, તેના નિવારણ, તેના વેક્સિનેશન વગેરેની સમજ આપશે. તો હું વિરમગામ પંથકની દરેક સ્ત્રીઓને આ સેમિનારનો લાભ લેવા માટે જાહેર આમંત્રણ આપું છું. આ સેમિનાર બાદ આ ગર્ભાશયના કેન્સરના નિવારણ માટે જે એચપીવી રસી આપવામાં આવે છે, એ રસી સિત્તેર ટકાના રાહત દરે રૂપિયા સાતસો ભરીને શિવ હોસ્પિટલ ખાતે રજિસ્ટ્રેશન કરાવીને લઈ શકશે. આ વેક્સિન નવથી ચૌદ વર્ષની છોકરીઓને બે ડોઝ લેવાના હોય છે અને પંદર ચૌદ વર્ષથી ઉપરની છોકરીઓને ત્રણ ડોઝ લેવાના હોય છે. આ વેક્સિન માટે રજિસ્ટ્રેશન કરાવવાની છેલ્લી તારીખ વીસ એપ્રિલની રહેશે. જો કોઈને આ વેક્સિન બાબતે કોઈ ક્વેરી હોય, કંઈ વધારે માહિતી જોઈતી હોય, તો તમે મને મારા mobile number double nine two four seven six seven five double zero અથવા તો સ્નેહ ક્લિનિક ધરાવતા ડૉક્ટર કિંજલ ગુપ્તા, જેમનો મોબાઈલ નંબર છે nine seven one two four nine one four eight nine, જેના પર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. રજિસ્ટ્રેશન માટેની છેલ્લી તારીખ વીસ એપ્રિલ છે. Once again, happy Women's Day to all. Thank you.